શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 20 ફેબ્રુઆરીનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે કર્તવ્યમાં પરમાત્માનું સ્મરણ. આપણા કર્તવ્યને ભૂલવું નહીં, પણ સાથે સાથે ભગવાનનું અનુસંધાન રાખવું. વ્યવહારમાં યોગ્ય તે કર્તવ્ય કરતા જવા, બાકીનું ભગવાન પર છોડી દેવું. કર્તવ્યમાં ભગવાનનું સ્મરણ એમાં જ સિદ્ધિનું બીજ. એવી રીતે સંસાર કરવો કે જેથી ભગવાન દૂર ન થાય. દેહથી જોઈએ કર્તવ્યની જાગૃતિ અને તે કરતા રાખવી ભગવાનની સ્મૃતિ. કર્તવ્યમાં રહી મનની શાંતિ. કર્તવ્યનું કદી ન થાય વિસ્મરણ, હૃદયે ધરવા રઘુવીર. એ રીતે જો રહ્યા જને તો જાણવા જોડ્યા ભગવાનને. ઉદ્યોગ વગર રહીએ નહીં, કર્તવ્યમાં ચૂકીએ નહીં, પણ તેમાં રામને ભૂલીએ નહીં. રાખવો રામ પર વિશ્વાસ, કર્તવ્યની જાગૃતિ રાખીને ખાસ. દેહનું વિસ્મરણ પણ ભગવાનનું ધ્યાન એ જ ભક્તિનું મુખ્ય લક્ષણ. દેહ કરવો રામાર્પણ, છોડીને પોતાનું કરતા પણ. શાસ્ત્રી પંડિત વિદ્વાન બન્યા પણ ભગવાનના રંગે ન રંગાયા તો વ્યર્થ વ્યર્થ તે જીવ્યા.
ભગવાન પાસે રહેવું દિનને રાત, એ જ સુખનો ઉત્તમ ઉપાય. રામચરણોમાં જ આપણી ગતિ, એ જ વિચાર ધરવો ચિત્ત. છોડવી સંસારની આશ, તો જ પરમાત્માનો પ્રેમ ખાસ. સર્વકર્મ દેવ ચાહે તેમ ખાસ, તે જ કરનાર કલ્યાણ સાચ. ભલું બુરું બને જે કંઈ, તે છોડવું રામને પાય. ચિત્ત રાખવું રામચરણ, દેહથી કરવો આનંદે સંસાર. આપણે થવું રામાર્પણ, સુખ દુઃખ ન મનમાં ઘાલવું. ખરે ધન્ય તેની જનની, જેને રામ રાખ્યા ધ્યાની. રામ વિના બીજું કાંઈ, સત્ય હવે રહ્યું નહીં કાંઈ. રાખીને એ ભાવ તો ચિત્ત, સુખે જાય જીવન તેની સમીપ. જેણે કર્યું જીવન રામાર્પણ, તેને વ્યવહાર એ જ ખરું યોગ સાધન. મારું જે કંઈ તે બધું રામનું, માની એમ જગે રહે જે સાર, તેને નહીં પછી કષ્ટ ખાસ. તેની આગળ પાછળ રઘુવીર, મનથી રામના બની રહીએ. સાચું રામ કરે તે જ કહીએ, ચિત્ત રાખીએ રામને પાય, બીજું મનમાં ન રાખીએ કાંઈ. હવે ન છોડું હરિનો હાથ, બની રહ્યો હું તેનો દાસ. દાસપણાનું મુખ્ય લક્ષણ, માલિક સિવાય ન જાણે મન. બની રહ્યો છે હરિનો દાસ, માને જગ તેને તો ખાસ. આપણે સૌએ રામના દાસ, અંતરમાં ધરીએ એ ખાસ. જગમાં એક જ બસ મારા રામ, એથી બીજો ન કરીએ વિચાર. એ જ રાખવો દ્રઢ નિર્ધાર. ભાવ રાખતા રામને પાય, કમી ન પડવા દે તે ક્યાંય. મનથી જઈએ ઈશ્વર શરણ, જે ચૂકવે દુઃખનું કારણ. રામ મારા માતા પિતા, સગા સંબંધી મારા સખા, તે જ મારું સર્વસ્વ, ન આણીએ મનમાં બીજો વિચાર. હવે સંભાળવું સર્વ આપણ, વિના રામ નહીં જાય ક્ષણ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.